ભચાઉ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરાઈ. ભચાઉ નગરપાલિકાના પ્રમુખ તરીકે પીથાભાઈ વસ્તાભાઈ રાઠોડ, ઉપપ્રમુખ તરીકે ચંપાબેન અંબાવીભાઈ ગોઠી, કારોબારી ચેરમેન તરીકે વિજયસિંહ મેઘરાજસિંહ ઝાલા, દંડક તરીકે કાસમભાઈ હાજીભાઈ ખાચી, શાસક પક્ષના નેતા તરીકે દેવસિંહ રાભાભાઈ રબારીની વરણી કરવામાં આવી છે. આ વરણીને જિલ્લા ભાજપે આવકારી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખાસ તો પ્રમુખ તરીકે તમને ચૂંટ્યા છે ત્યારે ભચાઉના વિકાસને શું તમે વેગ આપશો?
ભચાઉ વોર્ડ નંબર ત્રણ અને આખે આખો આ વોર્ડ નંબર આઠના સાત સુધીના જે વિકાસના કામો હશે તે સાથે મળી, પાર્ટીના સંગઠન બધા સાથે મળી અને પૂર્ણ કરશે.
ભચાઉના નગરપાલિકાના પ્રમુખની જવાબદારી તમને મળી છે ત્યારે ભચાઉ નગરને શું સંદેશ આપશો અને કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
કહેવામાં એ જ છે કે જે ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.